આગળ વાત કરીએ છીએ છોટા ઉદેપુરના બોડેલી તાલુકાની, જ્યાં બાંગાપુર ગામે સસ્તા અનાજની દુકાનમાં અનાજ સગે વગે થતો હોવાનો જાણથી જાગૃત નાગરિકોએ તત્કાલ કાર્યવાહી કરી. બુધવારે રાત્રે દુકાનમાંથી મોટા પ્રમાણમાં અનાજ ઝડપાયું છે અને તંત્રએ સ્થળ પર પહોંચી દુકાનને સીલ મારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સરકારશ્રીએ કૂપનનો નિયમ કાઢ્યો, કૂપન પણ આપતા નથી. અત્યારે ત્રીજા ભાગનું અનાજ મળતું હોય, ગરીબોના મોંમાંથી કોરીઓ સીનતા હોય. મારે એમ કહેવું છે કે સંચાલકે એવું કહેતા હોય કે ઉપરના અધિકારીઓ કટકી કાઢે છે. ઉપરના અધિકારીઓ કટકી કાઢે તો અમને જાણ કરો, કયા અધિકારીઓ છે, મામલતદાર છે કે પછીના કોઈ આપણે કોઈ બી હોય XYZ, બરાબર. તમે કટકી કાઢતા હોય તો પછી તમે છોડી દો, તમને એક પ્રકારનું કમિશન સરકાર કિલો દીઠ આપે છે, બરાબર. પણ તમે ગરીબનો મોઢામાંથી કોરિયો કાઢો, તમે ધાક ધમકી આલો, એ ના ચાલે. અને ખરેખર મારે સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર આવા અનાજ કુંભોનીઓને સખતથી સખત સજા થવી જોઈએ અને એનું પરમાણુ રદ થવું જોઈએ.
કયા કયા અધિકારીને જાણ કરી તમે આ બાબતે?
મામલેદાર સાહેબને જાણ કરી, રાત્રે મામલેદાર સાહેબે ફોન નથી ઉઠાવેલો, એમની ટીમ આવી હતી અને સીલ કર્યું હતું અને પોલીસ સ્ટેશનમાં જાણ કરી. અમારા બીટના જમાદાર આવ્યા હતા અને એમની રૂબરૂ મને આ લોકો સ્થળ છોડીને ભાગી ગયા. પહેલાં તો દાદાગીરી કરી કે હટી જો ટ્રેક્ટર ચડાવી દો. કયા આધારે ટ્રેક્ટર? તમને ચોરી કરતે પકડ્યા છે, ચોરી કરતે પકડ્યા ગામ લોકો તો તેની પર ટ્રેક્ટર ચડાવવાની વાતો કરે. આજે તમે વિચાર કરો કે કોઈ એક ખાલી દેડકા પર ટ્રેક્ટર ચડાવેલું છે. આવી ધાક ધમકીઓથી અમે નહીં બીનતા. જો આજ આ મને ન્યાય નહીં મળે ને તો અનશન પર મામલતદાર ઓફિસે ઉતરશું, કો તો આંદોલન કરીશું.
શું નામ તમારું?
બારે જીવનભાઈ ગોવિંદભાઈ, બાંગાપુરા.
કયું ગામ?
બારિયા મનુભાઈ ચંદુભાઈ, આ લોકો વિતરણ કરે છે પણ એ પૂરો જથ્થો આપતા નથી અને બધા બે નંબરમાં કરી નાખે. અને જે લોકો જે ખોંડ બી નહીં આપતા, દાળ બી, ચના બી, એ બી નહીં આપતા અને ઉપરથી કૂપનના બી 10 રૂપિયા વસૂલ કરે છે. એ રીતનું બધું
તમે જ્યારે માલ લેવા આવો છો, તમારા સાથે કેવો વ્યવહાર કરવામાં આવે?
વ્યવહાર તો આ રીતે જ કરે ને.
કૂપન જ નથી મળતી તો
કૂપન જ નહીં આપી તો પછી વાત જ કરે. તમારે જે કરવું હોય તે કરી લો, અમારે બધે હપ્તા ચૂકીએ હશે, હપ્તા ચૂકીએ હશે એવું કરે.
હા, અમારે બધે વ્યવહાર ચાલે છે.
દારૂને એનો હરખો જ ધંધો છે એવું કહેવાય છે. દારૂને એ છે મનુભાઈ.
નાગરિકો છે બધા આવી પહોંચ્યા છે સ્થળ ઉપર અને છે ટ્રેક્ટર છે તૈયારીમાં પાછું ખાલી કરી દેવામાં આવતું હતું. અને એ લોકોનું કહેવું એવું છે કે અહીંયાથી અમે માલ પીગળતો હતો એટલે શિફ્ટિંગ કરતા હતા, પણ એ શિફ્ટિંગ માટેની પરમિશન લીધેલી છે અને આગળ પણ શિફ્ટિંગ કરવું હોય તો દિવસે થઈ શકે ને, રાત્રે શું કામ કરવું હતું 10:30 વાગે? અને છે અને જથ્થાની વાત કરીએ તો પૂરેપૂરો માલ પણ મળતો નથી. અમને પણ આગળ 2 દિવસ પહેલાં જ અમારા ફાધર લઈ ગયા હતા અને છે એક જ મહિનાનું આપ્યું હતું અને એન્ટ્રી છે એ 2-2 મહિનાની બોલે છે. ઓગસ્ટ સુધીનું ઉપરથી નિયમ છે એ ઓગસ્ટ સુધીનો આપવાનો છે, આ લોકો આપે છે એક જ મહિનાનું આપે છે અને આડેધડ આપે છે અને કોઈ એવું કે બોલવા જાય તો દાગ ધમકીઓ આપે છે.
એટલે
કયા કયા અધિકારીઓને જાણ કરીને કોણ કોણ આવેલું છે સ્થળ પર?
અમે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી હતી અને મામલતદાર સાહેબને પણ ફોન કર્યો હતો અને પછી પોલીસ સ્ટેશનમાંથી છે એ બોડેલી તાલુકાની અંદર છે ડિઝાસ્ટર ગ્રુપને જાણ કરવામાં આવી અને પછી મામલતદાર ગ્રુપમાંથી પણ ત્રણ સાહેબો આવ્યા હતા અને દુકાનને સીલ કરેલ છે. અને એ લોકો છે એ દુકાનદારોને આવતા ફોન બોન બધું લગાવેલું, પણ કોઈએ ફોન નહીં ઉપાડ્યો ને અહીંથી ભાગી ગયેલા. તો તમે માલ સગે વગે કરો છો તો અહીંયા ભાગી કેમ જાઓ છો?
ભાગી કમ
અહીં કોઈ સ્થળ ઉપર હતા જ નહીં, બધા એ બાઇક મૂકીને ટ્રેક્ટર મૂકીને છે અહીંથી ભાગી ગયેલા.
શું નામ આપણું?
ભાર્ગવભાઈ બારિયા, બાંગાપુરા.